કોઈ પછી સાકારવાદી હોય, કોઈ નિરાકારવાદી હોય, કોઈ ઈશ્વરવાદી હોય, કોઈ નિરીશ્વરવાદી હોય, પણ મૂર્તિ પૂજા તો ધીરે ધીરે બધામાં આવી છે. અને કળિયુગમાં મૂર્તિ પૂજા એક બહુ મોટું અવલંબન પરમાત્મા તરફ ગતિ કરવાનું છે. શિવપુરાણની કથામાં મને અમુક અમુક પોઈન્ટો બહુ સારા જાણવા મળ્યા. જે દુનિયામાં વિવાદ થતો હોય, વિવાદનું સમાધાન આપણને શિવપુરાણમાંથી જોવા મળે. જેમ કે ભાઈ શિવજીની લિંગની પૂજા થાય, પ્રતિમાની પૂજા થાય, શા માટે? તો એની કથા આપણે સાંભળી. અને એ જ પૂજા બે, સાકાર પૂજા ને નિરાકાર પૂજા. એટલે કોઈ સાકાર ઉપાસના કરે, કોઈ નિરાકાર ઉપાસના કરે, પણ મૂળ ઈશ્વરના બધા જ સ્વરૂપો છે. અને કાલે મહાદેવજી બ્રહ્માજીએ જે 6 કુળના મુનિઓને વાત કરી કે એ પરમાત્મા જે છે, જેમાંથી બધી સૃષ્ટિની ઉત્પત્તિ થાય છે, બધાની ઉત્પત્તિ એમાંથી જ થાય છે, એટલે એ ઈશ્વરને દેવના દેવ મહાદેવ કહેવામાં આવે છે. અને એ ઈશ્વરની જે પ્રાપ્તિ છે એ કેવલ ને કેવલ ભક્તિ દ્વારા થાય છે. ઈશ્વરની પ્રાપ્તિનો શાસ્ત્ર માત્રમાં એક જ ઉપાય બતાવ્યો છે, ભક્તિ. ભક્તિ સિવાયનો બીજો કોઈ ઉપાય શાસ્ત્રોમાં બતાવ્યો નથી. ઈશ્વરની પ્રાપ્તિ માટે ભક્તિ કરવી. અને ભક્તિ એટલે શું? તો બધા શાસ્ત્રો આ એક મતે વાત કરે કે ઈશ્વરમાં અતિશય જે પ્રીતિ એનું નામ ભક્તિ. ભક્તિ બહુ સૂક્ષ્મ સ્વરૂપ છે. બાહ્ય ક્રિયાકલાપથી ક્યારેય ખબર ન પડે કે કયો માણસ કેટલી ભક્તિ કરે છે, કયા આત્માને કેટલી પરમાત્મામાં પ્રીતિ છે, એને આધારે જ ભક્તિનો નિર્ણય થાય. ઘણીવાર માળા બહુ ઝાઝી ફેરવતો હોય, પ્રદક્ષિણાય ખૂબ કરતો હોય, યાત્રાઓય ખૂબ કરતો હોય, પૂજાય 5-5 કલાક કરતો હોય, પણ એ આ લોકના વસ્તુ પદાર્થ માટે કરતો હોય તો એ ભક્તિ કહેવાય, પણ સકામ, એનાથી ઉપરવાળો બહુ રાજી થાય નહીં.
ઈશ્વરની પ્રાપ્તિની ભક્તિ એ નિષ્કામ ભક્તિ છે. શિવપુરાણ બોલે, એમાં પોતાની કોઈ કામના હોય જ નહીં. ભક્તિ, આમ તો ભક્તિ શબ્દ ત્યાં જ શરૂ થાય, સામેવાળાને જે સુખી કરવા માટે જીવવું એનું નામ જ ભક્તિ છે. પોતાના સુખની એમાં કોઈ ભાવના જ ન હોય, એ ભક્તિ છે. જ્યાં સુધી પોતાના સુખની ઈચ્છા છે ત્યાં સુધી એ ભક્તિનું ઓરિજિનલ નિષ્કામ સ્વરૂપ નથી. મારાથી સામેની વ્યક્તિ કઈ રીતે સુખી થાય, આ ભાવના એ ભક્તિ છે. જો અને એ પ્રીતિ ઈશ્વરમાં હોય એવી તો એને ઈશ્વર ભક્તિ કહેવાય. એવી જ પ્રીતિ ગુરુમાં હોય તો એને ગુરુ ભક્તિ કહેવાય. એવી જ પ્રીતિ દેશ પ્રત્યે હોય તો એને દેશભક્તિ કહેવાય. અને એવી જ પ્રીતિ મા બાપમાં હોય તો એને પિતૃભક્તિ કહેવાય. એને પિતૃભક્તિ કહેવાય. પણ એમાં એક જ ભાવના કે એ વ્યક્તિ મારાથી સુખી થાય, બસ, પોતાના સુખની કોઈ વાત જ નહીં. અને એનું ઓરિજિનલ સ્વરૂપ ભક્તિનું જોવું હોય તો એ સીતા મૈયા હતા. રામ કેમ સુખી થાય આ જ વિચાર, પોતે કેમ સુખી થાય એનો કોઈ વિચાર જ નહીં. એટલે 14 વર્ષનો વનવાસ લીધો. આપણે તો મળ્યો હોય તો આપણે ભગવાન પાસે માગીએ કે આ કેમ ટળે. સીતાજીએ રામને સુખી કરવા 14 વર્ષનો વનવાસ લીધો. અને જ્યારે રામચંદ્ર ભગવાન અયોધ્યા પાછા આવ્યા અને સીતાજીને લોકાપવાદને કારણે વનમાં મોકલ્યા, લક્ષ્મણ મૂકવા ગયા. અને લક્ષ્મણ જ્યારે મૂકીને આવવાની તૈયારી કરે, સીતાજીની આંખમાં આંસુ આવ્યા. સીતાજીને રડતા જોઈને લક્ષ્મણ પણ રડવા લાગ્યા. લક્ષ્મણને એમ થયું કે એક લોકાપવાદને કારણે સીતાજીનો ત્યાગ કર્યો એટલે દુઃખ તો થાય, સ્વાભાવિક છે. ત્યારે સીતાજીએ લક્ષ્મણને એટલું કહ્યું કે ભાઈ, હું મારા દુઃખે નથી રડતી, મને વનમાં મોકલી રામે એટલા માટે હું નથી રડતી, પણ હું રામને જાણું છું કે એની બહુ દયાળુ પ્રકૃતિ છે. લોકાપવાદને કારણે એણે મને વનમાં મોકલી, આજે રામનું દિલ પણ મારા વિરહમાં દુઃખી થતું હશે, એના દુઃખને કારણે મને દુઃખ થાય છે કે મારે કારણે રામને દુઃખી થવું પડશે. સમજણ તો જો આમ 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 આપણને એમ લાગે કે હોનું આની આગળ ઝાંખું પડે ને એવી હોના જેવી સમજણ.
સ્વામિનારાયણ ભગવાને વચનામૃતમાં આખું એક વચનામૃત આ પ્રસંગ માટે લખ્યું સીતાજીના, અને સીતાજીની સમજણ વખાણી. પોતાના સુખની કોઈ ભાવના જ નથી. જેમાં પ્રીતિ ઈ કેમ સુખી થાય, એનું કેમ ભલું થાય, એનું કેમ સારું થાય, એની કેમ ઉન્નતિ થાય, ઈ કેમ આગળ જાય, આવી છે ભાવના. આનું નામ જ પ્રેમ છે, આનું નામ જ પ્રીતિ છે. બાકીની બધી વાસનાઓ છે. પોતાના સુખની વાસના, પોતાના સુખની ભાવના આવે એટલે ત્યાં આસક્તિ, વાસના, મોહ એના સ્વરૂપો શરૂ થઈ જાય. જ્યાં પોતાના સુખની ભાવના નથી, મારાથી સામેનું પાત્ર કેમ સુખી થાય, એ પ્રીતિ છે. અને એવી પ્રીતિ એને જ ભક્તિ કહેવામાં આવે છે. એક એક જગ્યાએ તમે ઉદાહરણ લઈ લો. દાદા ભીષ્મએ રાજનો ત્યાગ કરી દીધો કે હું હસ્તિનાપુરની ગાદી નહીં સ્વીકારું, સત્યવતીનો દીકરો એ ગાદીએ બેસશે. અને કહે છે કે તમે ન બેસો પણ તમારો દીકરો થાય ની ગાદી માગે તો? દાદા ભીષ્મ કહે તો પછી હું આજીવન બ્રહ્મચર્ય વ્રત પાળીશ. એક પિતાને સુખી કરવા માટે, પિતાના સુખ માટે પોતાના રાજનું સુખ પણ છોડ્યું અને આજીવન બ્રહ્મચર્ય વ્રતનું નિયમ લીધું. આને પિતૃભક્તિ કહેવામાં આવે. કોનાથી થાય ભાઈ? ભક્તિ એટલે પ્રીતિ. પ્રીતિમાં સમર્પણ હોય, પ્રીતિમાં ત્યાગ હોય, પ્રીતિમાં આજ્ઞા પાલકતા હોય. એની આજ્ઞા થાય એમ રહેવું, એમ કરવું, આની નામ પ્રીતિ છે. અને આમાં આપણે આમ જોઈએ ને તો કૃષ્ણ ભગવાન જ્યારે મથુરા જવા માટે નીકળ્યા અને ત્યારે ગોપીઓએ નક્કી કર્યું કે આપણે રથની આડું ફરી વળવું, ભગવાનને જવા નથી દેવા. ગોપીઓ રથની ચારેય બાજુ આમ રાઉન્ડમાં ફરી વળી. કૃષ્ણ ભગવાને એક દૂત દ્વારા કેવડાવ્યું કે મને જવા દો, હું એકવાર જરૂર તમને મળીશ. આટલી વાત જ્યારે ભગવાને કેવડાવી, ગોપીઓએ રસ્તો ખુલ્લો કરી દીધો. સ્વામિનારાયણ ભગવાને આ પ્રસંગ પણ વચનામૃતમાં નોંધ્યો કે જેનામાં પ્રીતિ હોય, એની મરજીમાં રહે, એ સ્નેહનું સાચું લક્ષણ છે. આપણી ઈચ્છા તો કંઈક જુદી હોય, પણ આપણને જેમાં હેત છે, પ્રીતિ છે, એની ઈચ્છા કંઈક જુદી હોય તો પોતાની ઈચ્છાને મારી અને એની ઈચ્છામાં ભળે, આનું નામ પ્રીતિ કહેવાય.